આજે પપ્પાનો દિવસ એટલે કે ફાધર્સ ડે. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ. આમ તો પપ્પાના દિવસ હોય જ નહીં, પણ આજે સોળમી જૂનના દિવસે આપણે ફાધર્સ ડે તરીકે ઉજવીએ છીએ. ફાધર્સ ડે પર પ્રિય પિતાને આ ખૂબસૂરત મેસેજ દ્વારા શુભેચ્છાઓ આપો. બધા બાળકો માટે તેમના પિતા સૌથી મોટા સુપર હીરો હોય છે. પિતા તેના બાળકોની દરેક ઈચ્છા અને જરૂરિયાતોને પૂર્ણ કરે છે. જોકે પિતા માટે તો દરેક દિવસ સમાન જ હોય, પરંતુ ફાધર્સ ડે પિતાને સમર્પિત દિવસ છે. એટલે આ વર્ષે સોળ જૂનના રોજ ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. જો તમે ફાધર્સ ડેના ખાસ અવસર પર પ્રિય પિતાને શાયરી દ્વારા ફાધર્સ ડેની શુભેચ્છાઓ પાઠવવા માંગો છો, તો અમે તમારા માટે કેટલીક પસંદગીની શાયરી લાવ્યા છીએ, જે તમે પિતાને મોકલીને ફાધર્સ ડેની શુભેચ્છા પાઠવી શકો છો. મારા પિતા મારા જીવનની મજબૂત કડી છે, જે મારી હિંમતને ક્યારેક તૂટવા દેતા નથી. Happy father's day dear પપ્પા. મેં ભગવાનને જોયા નથી, પણ જ્યારે પણ હું મારા પિતાને જોઉં છું, મારું મસ્તક મારા ભગવાન સામે ઝૂકી જાય છે. Happy father's day dear પપ્પા. એક આધાર સ્તંભ છો તમે, એક વિશ્વાસ છો તમે. તમારાથી અસ્તિત્વ છે, તમારાથી ગૌરવ છે મારું. Happy father's day dear પપ્પા. જેનું બલિદાન સમજાય છે જે માતા હોય છે, જેનું બલિદાન સમજાય છે જે માતા હોય છે, અને જેનું બલિદાન સમજાય નહીં તે પિતા હોય છે. Happy father's day પપ્પા. ભલે કોઈ છોકરી તેના પતિની રાણી ન હોય, પરંતુ તેના પિતા માટે તે હંમેશા રાજકુમારી હોય છે. આઈ લવ you પપ્પા. દુનિયાની ભીડમાં સૌથી નજીક જે છે મારા પિતા, મારા ભગવાન, મારું ભાગ્ય તે છે. Happy father's day પપ્પા. ખંભા પર ઝુલાવ્યો, ખંભા પર બેસાડ્યો, એક પિતાના કારણે જ મારું જીવન આજે સુંદર બન્યું. આઈ લવ you પપ્પા. Happy father's day પપ્પા. જીવન જીવવાની મજા તો તમારા માગેલા સિક્કાઓથી હતી પપ્પા. અમારી કમાણીથી તો જરૂરિયાતો પણ પૂરી થતી નથી. Happy father's day dear પપ્પા. દુનિયાના ટોણાએ જ્યારે પણ મને પાડવાનો પ્રયાસ કર્યો, ટોણાએ જ્યારે પણ મને પાડવાનો પ્રયાસ કર્યો, પિતાના મજબૂત હાથે પકડ્યો છે. હજારોની ભીડમાં પણ તે ઓળખી લે છે. પપ્પા કંઈ બોલ્યા વગર બધું જ જાણી લે છે. Happy father's day dear પપ્પા. તો આ હતી અમુક મનગમતી શાયરીઓ, જે તમે વોટ્સએપમાં શેર કરી શકો છો અને તમારા સ્ટેટસમાં રાખી શકો છો. તમે હતા અમારા આરબી ન્યૂઝના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પેજ ઉપર, અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત. બધાને હેપી ફાધર્સ ડે.